નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને પવિત્ર શ્રાવણ મહિનાના આપણા તમામ યુટ્યુબ ફેમિલીને હર હર મહાદેવ. તો મિત્રો, દર્શક મિત્રો, અત્યારે શાકભાજીનો પાક હોય અથવા તો અન્ય કોઈ પાક હોય, જેમ કે મગફળી, મરચી, અત્યારે બધાય પાકમાં સારી એવી ઈયળ તો જોવા મળતી જ હશે, પરંતુ ખાસ કરીને શાકભાજીનો પાક એમાં ઈયળ વારંવાર જોવા મળતી હોય છે. અને તમે કોઈ પણ ખેડૂત મિત્રો અત્યારે શાકભાજીનો પાક જો વાવતો હોય તો એમાં ઈયળનું પ્રમાણ વધારે એમાં જોવા મળતું હોય છે. અન્ય કોઈ જીવાત ઓછી હોય, પરંતુ ઈયળનું પ્રમાણ એમાં વધારે જોવા મળતું હોય છે. અને ખેડૂત મિત્રો એમાં અત્યારે એગ્રોવાળા પાસે જઈને મોંઘી દાઢીમાં દવા છાંટે છે, તો આપણે સસ્તી દવા આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. તો આપણે આજે આપણે સસ્તી દવા આપણે ઘરે કઈ રીતે બનાવી એને આપણે વાત કરીશું. તો દર્શક મિત્રો, આપણે ઈયળની દવા ઘરે ઘરે બનાવવા માટે આપણી જે સાધન સામગ્રી જોવે છે એ તમારે આપણે ક્યાંય લેવા નહીં જવું પડે, આપણે ઘરમાં જ છીએ. તો સૌથી પહેલાં આપણે શાક બનાવીએ એમાં હળદર તો આપણે વાપરીએ છીએ, તો એ હળદર આપણે અઢીસોથી ત્રણસો ગ્રામ લેવાની છે. ત્યાર પછી આપણે જે શાકમાં હિંગ નાખીએ છીએ વઘાણી, એ આપણે અઢીસોથી ત્રણસો ગ્રામ લેવાનું છે. ને ત્યારબાદ આપણે જે અજમા એ પણ આપણા ઘરમાં હોય જ છે, તો એ પણ અઢીસોથી ત્રણસો ગ્રામ લેવાનું છે. એ બધું ત્રણેય વસ્તુ અઢીસોથી ત્રણસો ગ્રામ લેવાનું છે. અને ત્યારબાદ આપણે એમાં દસક લીટર પાણી આપણે હમાય એવું એક વાસણ લેવાનું છે. એ વાસણ એમાં લીધા પછી જે આ જે ત્રણેય વસ્તુ છે એ એમાં દસથી બાર લીટર કોઈ પાણી હમાય એવું આપણે વાસણ એ એની અંદર આપણે પાણી ઉમેરીને અને આ ત્રણેય વસ્તુ એમાં નાખી દેવાની છે. જો તમારી પાસે કોઈ એવું વાસણ ન હોય તો તમે તમારા ઘરે ઘરે ખાલી તેલના ડબ્બા તો પીડાય છે, એ પણ તમે યુઝ કરી શકો છો. તો સૌથી પહેલાં તો આ જે ત્રણેય વસ્તુ છે એને એ દસથી બાર લીટર ડબ્બામાં પાણી નાખવાનું છે. અને ત્યારબાદ એ ત્રણેય વસ્તુ હિંગ, હળદર અને અજમા, આ ત્રણેય વસ્તુ ત્રણસો ત્રણસો ગ્રામ એની અંદર એડ કરી દેવાનું છે. અને એ એડ કર્યા પછી એને ઉકાળવાનું છે. જે દસથી બાર લીટર પાણી છે એમાંથી આઠથી નવ લીટર રહે એટલું ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. એ ઉકાળ્યા પછી જે ઠરી જાય પછી એને સારી રીતે ગાળી લેવાનું છે અને અન્ય અને બીજા અન્ય વાસણમાં એને લઈ લેવાનું છે. એ એ લઈ લીધા પછી આપણે ગૌમૂત્રની જરૂર પડશે. તો આ જે ત્રણેય વસ્તુ ઉકાળેલું છે એ આપણે એક પંપ દીઠ ત્રણસો એમએલ અને ગૌમૂત્ર ત્રણસો એમએલ આ રીતે આપણે નાખીને શાક, ખાસ કરીને તો શાકભાજીના પાકમાં શાકભાજીના પાકમાં જો આ દર ચાર દિવસે કે અથવા અઠવાડિયે અઠવાડિયે તો નહીં પણ છ સાત દિવસે જો આનો નિયમિત છંટકાવ કરવામાં આવે તો આમાં કોઈ પણ પ્રકારની ઈયળ આવતી નથી અને જે હશે એ પણ એનું મૃત્યુ પામે છે. તો અત્યારે શાકભાજીના પાકમાં ઘણા ખેડૂત મિત્રો મોંઘી એવી દવા છાંટે છે અને આપણે શરીરના પણ નડે છે. તો આ આ જે દવા છે આપણે ઘરે બનાવેલી એ કોઈ શરીરના પણ નહીં નહીં નડે અને સારી રીતે એવો ઈયળનો કંટ્રોલ એમાં થઈ જશે. તો દર્શક મિત્રો, આમાં એક નોંધ લેવાની છે કે જે આપણે ત્રણસો એમએલ આપણે આ જે હિંગ, હળદર અને અજમા ઉકાળેલું જ્યાં પાણી ત્રણસો એમએલ આપણે એક પંપમાં નાખવાનું છે ને ત્યારબાદ ત્રણસો એમએલ ગૌમૂત્ર એમાં નાખવાનું છે. પરંતુ આનો જ્યારે છંટકાવ કરો ત્યારે થોડાક ઘાટો છંટકાવની આને જરૂર પડતી હોય છે, તો જ સારું એવું પરિણામ મળતું હોય છે. અને દર પાંચ છ દિવસે જો આનો છંટકાવ કરવામાં આવે, આવા ત્રણ રાઉન્ડ છંટકાવ કરવામાં આવે તો એમાં લાંબા સમય સુધી ઈયળનો કંટ્રોલ રહેતો હોય છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે ખાસ કરીને તો આ શાકભાજીના પાકમાં આનો વધારે યુઝ કરવો જોઈએ, જેથી કરીને આપણું સ્વાસ્થ્ય સારું રહે. તો આ રીતે આપણે ખેતી ખર્ચ પણ બચાવી શકીએ છીએ અને સારું એવું આનું પરિણામ મળે છે અને જેથી કરીને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો દર્શક મિત્રો, આ તો હતો એક આપણે ઘરેલું ઉપચાર ઈયળનું નિયંત્રણ કેવી રીતે કરવું. તો આવા વ્લોગ તો આપણે ઘણા બધા એવા આપણે આની અનુભવ છે, તો આવા વ્લોગ પણ આપણી ચેનલમાં આવતા રહે છે. તો આ જો કોઈ તમારા ખેડૂત તમારા જાણીતા ખેડૂત મિત્ર હોય જે શાકભાજીનું ખેતી કરતા હોય તો એને આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી કરીને એ પણ ખેતી ખર્ચથી બચી શકે અને આવી દવાઈઓ બનાવે. તો ફરીથી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ.